સુરતમાં અનોખો જ સ્નેહમિલન યોજાયો હતો, જેમાં સમાજને આગળ લઈ આવવા માટે ખાસ સ્નેહમિલન એક્સપોનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં સમાજના લોકોના બિઝનેસની ઓફિસો બનાવી તેમાં જે તે વ્યવસાયને લગતી વસ્તુઓની ડિસ્પ્લે મૂકી સમાજના જ ગ્રાહક અને સમાજના જ વેપારીઓને સસ્તા ભાવે વસ્તુ મળી રહે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ સમાજના લોકોએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. સ્નેહ મિલન તો અનેક યોજાતા હોય છે, પરંતુ સુરતમાં એક ખાસ સમાજને આર્થિક રીતે મદદરૂપ થાય એ પ્રકારનો સ્નેહમિલન સુરતમાં યોજાયો હતો. સુરતમાં સૌરાષ્ટ્ર પટેલ દેસાઈ પરિવાર દ્વારા Desai Biz Expo 2024નું આયોજન કરાયું હતું, જેમાં ગુજરાતભરમાં સમાજના જેટલા પણ બિઝનેસમેન લોકો છે તે તમામ લોકોએ પોતાના બિઝનેસના સ્ટોલ એક્સપોમાં લગાવ્યા હતા, જેનો હેતુ એ જ હતો કે સમાજના લોકોને ડિસ્કાઉન્ટમાં વસ્તુઓ મળી રહે તો સામે બિઝનેસમેનને પણ પોતાનો વ્યવસાય થતો રહે. આમ સમાજને મંદીના માહોલમાંથી બહાર લઈ આવવા માટે આ પ્રકારનો સ્નેહમિલન એક્સપો સુરતમાં યોજાયો હતો. સાથે જ મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી માનવતા પણ મહેકાવી હતી.
આપનો પરિચય?
નમસ્કાર, હું ડોક્ટર અજય દેસાઈ, શ્રી સૌરાષ્ટ્ર પટેલ દેસાઈ પરિવાર સુરતના પ્રમુખ.
આજે શું આયોજન કરવામાં આવ્યું છે?
આજે અમારા પરિવાર દ્વારા દેસાઈ બિઝનેસ એક્સપો અને 15મો સ્નેહ મિલન સમારોહ અને પ્રતિભા સન્માનનું આયોજન કરવામાં આવ્યું છે.
આ કાર્યક્રમ પાછળનો આશય શું છે? કેટલા સ્ટોલો છે? એક્ઝિબિશનની શું ખાસિયત છે?
આજે અમારા જે બિઝનેસ એક્સપો છે એમાં 60 જેટલા સ્ટોલ છે. મહિલા સશક્તિકરણ માટે અમે આ વખતે 25% સ્ટોલ એલોટ કર્યા છે અને પરિવારને એકાબીજાના બિઝનેસની માહિતી મળે અને એકાબીજાને આર્થિક રીતે સદ્ધર કરી શકીએ એ અમારો ઉદ્દેશ્ય છે.
સ્નેહ મિલનમાં કેટલા પરિવારો ભેગા થયા છે?
અમે સુરતના 100 જેટલા પરિવારના આગેવાનો, એમના પ્રમુખ શ્રી, એમની ટીમો અને 50 જેટલી સંસ્થાઓના પ્રમુખને આમંત્રણ આપેલું છે.
આ કાર્યક્રમ કેટલા સમય તમે કરો છો અને કઈ રીતે લોકોનો માહોલ રહે છે કાર્યક્રમમાં?
ગયા વર્ષે અમે કરેલું ત્યારે 12,000 લોકોનું વિઝિટર હતા અને અમારા પરિવારના 12,000 લોકો. આ વર્ષે પણ અમારા પરિવારના 12,000 લોકો સાથે 10થી 12,000 લોકો અલગ પરિવારના વિઝિટર આવવાના છે.
ક્યાંથી ક્યાંથી લોકો એ સ્ટોલમાં પધાર્યા છે?
સ્ટોલમાં અમારા રાજકોટ પરિવારની ટીમ છે, અમદાવાદ પરિવારની ટીમ છે, વડોદરાથી આવેલા છે, સૌરાષ્ટ્રથી આવેલા છે, મુંબઈના છે.
શું મેસેજ આપો સમાજના લોકોને?
સમાજના લોકોને એક જ મેસેજ છે કે સ્નેહ મિલનની વ્યાખ્યા બદલીએ, પરિવારના દરેક સભ્યો આર્થિક રીતે સદ્ધર થાય તો આર્થિક સમૃદ્ધિથી સમાજની સમૃદ્ધિ થશે અને એનાથી એક સારા રાષ્ટ્રનું નિર્માણ થશે.